ધોરણ 9, પ્રકરણ 14, હનુમાન વર્ણિત રામ વૃત્તાંત. હનુમાને વર્ણવેલો રામનો વૃત્તાંત. આ પદ્યના જે શ્લોકો છે તે રામાયણના સુંદરકાંડમાંથી લેવામાં આવ્યા છે. હનુમાનજી લંકામાં જઈ અશોક વાટિકામાં સીતાની મુલાકાત કરે છે. એ સમયે રામના દૂત તરીકે ગયેલા હનુમાન માતા સીતાને પોતાના ઉપર વિશ્વાસ બેસે એ માટે રામની વીંટી આપે છે અને રામના જીવનની અત્યાર સુધીની તમામ ઘટનાઓનું ટૂંકમાં વર્ણન કરે છે. એ દરમિયાન હનુમાને રામના ગુણોને પણ વર્ણવ્યા છે અને આ ગુણોને કારણે રામ મહાન થયા છે. એ વાત ધ્યાનમાં રાખી આપણામાં પણ આવા મહાનતાના ગુણો વિકસે તો આપણે પણ મહાન થઈએ, એ હકીકત આ પાઠમાંથી આપણે શીખવાની છે. એ પહેલાં આપણે જોઈએ તો કે રામાયણના જે રચયિતા છે મહર્ષિ વાલ્મીકી. તો મહર્ષિ વાલ્મીકી છે એમના જીવન વિશે આપણે જોઈશું. સંસ્કૃત સાહિત્યનું મહાન કાવ્ય રામાયણ એ આદિકવિ વાલ્મીકી રચિત રામાયણ છે. મહર્ષિ વાલ્મીકીએ રામાયણ જેવા મહાકાવ્યની રચના કરી ભારતીય સંસ્કૃતિને ગૌરવ પ્રદાન કર્યું છે. રામાયણ એ માત્ર મહાકાવ્ય નથી, તે ભારતીય સંસ્કૃતિની ગૌરવગાથા છે. ભારતીય સંસ્કૃતિના શાશ્વત મૂલ્યોનું પ્રતિબિંબ તેમાં ઝીલાયું છે. રામાયણ એ દિવ્ય ગ્રંથ છે. તેની કથા કરુણરસ પ્રધાન છે. ભાગવતની કથા ગંગા કિનારે થઈ, જ્યારે રામાયણની રચના તમસા નદીને કિનારે થઈ છે. વાલિયામાંથી વાલ્મીકી બનનાર વ્યક્તિના જીવન વિશેની અનેક કિંવદંતીઓ જોવા મળે છે. વાલ્મીકી જેવા મહાન ઋષિ બ્રાહ્મણ પુત્ર હતા. તેઓ કુસંગથી કુખતગામી બની અને બ્રાહ્મણ હોવા છતાં વાલિયા નામના લૂંટારા બની તેમણે અનેક જીવોની હિંસા કરી હતી. હિંસા કરીને તેઓ પોતાનું અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરતા હતા. એકવાર સપ્તર્ષિઓ જંગલમાંથી પસાર થતા હતા ત્યારે વાલ્મીકીની નજર તેમના ઉપર પડી અને તેમના સાથીઓએ તેમને લૂંટવાની આજ્ઞા કરી. ત્યારે નારદ સહિત ઋષિઓએ પૂછ્યું કે તું બ્રાહ્મણ હોવા છતાં આવું પાપ શા માટે કરે છે? અમે તને બધું આપવા તૈયાર છીએ, પરંતુ તું તારા કુટુંબીજનોને પૂછી આવ કે તે તારા પાપમાં ભાગીદાર થવા તૈયાર છે. વાલ્મીકીને એમ હતું કે કુટુંબીજનો પાપમાં ભાગ સ્વીકારવા તૈયાર થશે, પણ કુટુંબીજનોએ ઇનકાર કર્યો. તેમને જવાબ આપ્યો પાપમ તવેવ તત્સર્વમ વયમ તુ ફલભાગિનઃ. આ સાંભળી અને તેઓ વૈરાગ્ય સંપન્ન થયા અને અરણ્યમાં જઈ અને ઘોર તપ આદર્યું. 60,000 વર્ષ સુધી એમને તપ કર્યું. તેમના શરીર પર રાફડા બાજી ગયા. રાફડાને સંસ્કૃતમાં વાલ્મીક કહેવાય, એટલા માટે તેમનું નામ વાલ્મીકી પડ્યું. એકવાર તમસા નદીને કિનારે સ્નાન કરવા ગયેલા ઋષિ વાલ્મીકી નદીના શાંત અને નિર્મળ વાતાવરણથી પ્રસન્ન થયા. તે વખતે ક્રૌંચ યુગલ ક્રીડાસક્ત હતું, પ્રસન્ન હતું, દાંપત્ય જીવનનો આનંદ માનતું હતું. એવા સમયે એક ક્રૂર પારધીએ નિર્દય રીતે બાણ ક્રૌંચ યુગલ પર છોડ્યું. બાણથી વીંધાઈને નર ક્રૌંચ પક્ષી જમીન પર પડ્યું. તેને તરફડતું જોઈ અને ક્રૌંચી રુદન કરવા લાગી, આક્રંદ કરવા લાગી. ક્રૌંચીના વિલાપથી કરુણાર્દ્ર ચિત્તવાળા વાલ્મીકી મુનિના મુખેથી અનુષ્ટુપ છંદમાં સ્વયંભૂ રીતે એક શ્લોક પડ્યો, શ્લોક નીકળી ગયો. મા નિષાદ પ્રતિષ્ઠામ ત્વમ ગતઃ સરસ્વતી સમા યત ક્રૌંચ મિથુનાદેકમ વધિ કામમોહિતમ. આ સહજ ઉદ્ગારમાંથી રામાયણ જેવા મહાન મહાકાવ્યનો જન્મ થયો. વાલિયા લૂંટારાને રામ રામ બોલતા ન આવડતું હોવાથી મરામરાનો જપ કરતા તે એટલા તન્મય થઈ ગયા કે તેમને ભગવાન શ્રીરામની પ્રત્યક્ષ અનુભૂતિ થઈ. તેઓ વિશ્વના મહાન સર્જકોમાં રામાયણ જેવા અદ્ભુત ગ્રંથના સર્જનથી સ્થાન પામ્યા. રામાયણમાં રામની પિતૃભક્તિ, બંધુપ્રેમ, નિર્વ્યાજ સરળતા અને સંયમ, આદર્શ રાજવી તરીકેના લક્ષણો, આદર્શ પતિ, સીતાજીનો નારી ધર્મ, રામનું એકપત્નીત્વ, ભરતનો બંધુપ્રેમ, તમામ સાંસારિક અને આધ્યાત્મિક શાશ્વત મૂલ્યો સ્થાન પામ્યા છે. તે ભારતીય સમાજની આદર્શ સમાજ વ્યવસ્થાનું ચિત્રણ કરે છે. મિત્રો, એવા રામાયણમાં 7 કાંડ છે. રામાયણનો પ્રત્યેક કાંડ એ રામજીનું એક એક અંગ છે. બાલકાંડ એ શ્રીરામનું ચરણ છે. અયોધ્યાકાંડ એ શ્રીરામનું સાથળ છે. અરણ્યકાંડ એ શ્રીરામનું ઉદર છે. કિષ્કિંધાકાંડ એ શ્રીરામનું હૃદય છે. સુંદરકાંડ એ શ્રીરામનો કંઠ છે. લંકાકાંડ એ શ્રીરામનું મુખ છે અને ઉત્તરકાંડ એ શ્રીરામનું મસ્તક છે. આમ રામાયણ એ ભારતીય સંસ્કૃતિનો અક્ષય નિધિ છે, જેને રચી અને વાલ્મીકીએ અજરાઅમર સ્થાન પ્રાપ્ત કર્યું છે. મિત્રો, પ્રાચીન સમયમાં જ્યારે બધા ગ્રંથ તો હાથથી લખવામાં આવતા, ત્યારે રામાયણ નામનો ગ્રંથ પણ અનેક લિપિઓમાં હાથથી લખાતો રહ્યો છે. દેશ વિદેશમાંથી આવા અનેક હસ્તલિખિત ગ્રંથો ભેગા કરીને તે ઉપરથી રામાયણનું એક સંસ્કરણ પ્રાચ્ય વિદ્યા મંદિર, મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી, વડોદરા ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. હવે આપણે હનુમાને વર્ણવેલો રામનો વૃત્તાંત છે તેના શ્લોક ક્રમશઃ જોઈશું. આપણે જોઈશું શ્લોક નંબર 1. રાજા દશરથો નામ રથકુંજર વાજીમાન પુણ્યશીલો મહાકીર્તિ ઋજુરાસીન મહાશયા. જુઓ, શબ્દોના અર્થને સમજીએ. રથ કુંજર વાજીમાન એટલે કે રથો, હાથીઓ અને અશ્વવાળો. પુણ્યશીલઃ પુણ્ય કરવાના સ્વભાવવાળો. મિત્રો, આ પુણ્યશીલ શબ્દ છે એનો વિગ્રહ કરીશું તો પુણ્યમ શીલમ યસ્ય સહ, પુણ્યમ શીલમ યસ્ય સહ બહુવ્રીહી સમાસ. આગળનો શબ્દ છે મહાકીર્તિ એટલે કે મહાન કીર્તિવાળો. કીર્તિ એટલે ખ્યાતિ, પ્રસિદ્ધિ. મહાકીર્તિ શબ્દ છે એનો વિગ્રહ કરતા મહતી કીર્તિ યસ્ય સહ મહાકીર્તિ બહુવ્રીહી સમાસ બને છે. ઋજુ, ઋજુ એટલે કેવું? સરળ. મહાયસા, મહાયસા એટલે કે ખૂબ યશસ્વી, ખૂબ યશ મેળવે તેવી વ્યક્તિ. મહાયસા શબ્દનો વિગ્રહ કરતા મહત યશઃ યસ્ય સહ મહાયસા બહુવ્રીહી સમાસ. આ રીતે રાજા દશરથને કેવા કહ્યા છે? રથકુંજર વાજીમાન, પુણ્યશીલ, મહાકીર્તિ, ઋજુ અને મહાયસા, આ બધા દશરથ નામના વિશેષણો છે. એનું અનુવાદ જોઈશું તો આ રીતે થશે. દશરથ નામનો રાજા રથો, હાથીઓ અને અશ્વોવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન કીર્તિવાળો, સરળ અને ખૂબ યશસ્વી હતો. મિત્રો, આ શ્લોકમાં રાજા દશરથ જે રામના પિતા છે એમની વાત કરવામાં આવી છે કે દશરથ રાજા કેવા હતા, તો એમની પાસે એ રાજા હતા એટલે કે રથ, હાથી, અશ્વ પુષ્કળ પ્રમાણમાં હતા. એમનો સ્વભાવ કેવો હતો? તો કે પુણ્યશાળી સ્વભાવ હતો, તે પુણ્યનું કામ કરતા. મહાન કીર્તિવાળા એટલે કે તેમની પ્રસિદ્ધિ ચારે બાજુ ફેલાયેલી હતી અને તેઓ સ્વભાવે કેવા હતા? સરળ, સરળ હૃદયના હતા અને ખૂબ યશસ્વી એટલે કે એ ખૂબ જ ખ્યાતિવાળા, કીર્તિવાળા એવા રાજા દશરથની આ શ્લોકમાં પ્રશંસા કરવામાં આવી છે. રાજા દશરથનો આપણને પરિચય કરાવ્યો છે કે રાજા દશરથ છે એ રથ, હાથી ને અશ્વવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન કીર્તિવાળો, સરળ અને ખૂબ યશસ્વી રાજા હતો. રાજા દશરથ એ કોણ? શ્રી રામના પિતા. પછી છે શ્લોક નંબર બીજો. તસ્ય પુત્ર પ્રિયો જ્યેષ્ઠ તારાધીપ અભિમાનન રામો નામ વિશેષજ્ઞ શ્રેષ્ઠ સર્વધનુષ્મતામ. જુઓ, પછી તસ્ય પુત્ર એટલે કે તેમના પુત્ર, પ્રિય એટલે કે પ્રિય હોય તેવા, સ્નેહી, જ્યેષ્ઠ એટલે કે સૌથી મોટા, તારાધીપભિનાનન તારાઓના અધિપતિ, આનન એટલે કે મુખ અને તારાધીપ એટલે કે તારાઓના અધિપતિ કોણ? ચંદ્ર, અને ચંદ્રના જેવા મુખવાળા કોણે કહેવામાં આવ્યું છે? એમના જ્યેષ્ઠ પુત્ર. વિશેષજ્ઞ એટલે કે વિશેષ જ્ઞાન ધરાવનારા. આ વિશેષજ્ઞ શબ્દનો વિગ્રહ કરતા વિશેષમ જાનાતિ ઇતિ ઉપપદ તત્પુરુષ સમાસ બને છે કે વિશેષ જ્ઞાન ધરાવનારો. સર્વ ધનુષ્મતામ શ્રેષ્ઠ એટલે કે સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ. જુઓ શું કહે છે? રામની વાત કરી છે. તસ્ય પુત્ર એટલે કે રામ નામના તેમના પ્રિય સૌથી મોટા પુત્ર, ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવનારા અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. આપણને બીજા શ્લોકમાં કોની વાત કરવા? પહેલા શ્લોકમાં આપણે કોની વાત કરી? રાજા દશરથની. રાજા દશરથના જ્યેષ્ઠ પુત્ર એટલે કે સૌથી મોટા પુત્ર કોણ? રામ. તો કે બીજા શ્લોકમાં રામનો આપણને પરિચય કરાવ્યો છે. રામ નામના તેમના પ્રિય અને સૌથી મોટા પુત્ર કેવા છે? ચંદ્ર જેવા મુખવાળા છે, વિશેષ જ્ઞાન ધરાવનારા અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. તો મિત્રો, રાજા દશરથ છે એ રાજા દશરથના સૌથી મોટા પુત્ર રામ, પછી લક્ષ્મણ, પછી રામ, લક્ષ્મણ, ભરત, બરાબર? આ એમના ભાઈઓ છે. રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્ન. રાજા દશરથને કુલ 4 પુત્ર હતા.
હવે આપણે શ્લોક નંબર 3 જોઈશું. રક્ષિતા સ્વસ્ય વૃતસ્ય સ્વજનસ્ય અપી રક્ષિતા રક્ષિતા જીવલોકસ્ય ધર્મસ્ય ચ પરમ તપઃ. શું કે છે જુઓ, સહ રામઃ સ્વસ્ય વૃતસ્ય રક્ષિતા સ્વજનસ્ય અપી રક્ષિતા જીવલોકસ્ય ધર્મસ્ય ચ રક્ષિતા પરમ તપઃ. જુઓ, રામને કેવા કહ્યા છે? સ્વસ્ય એટલે પોતાના અને વૃતસ્ય એટલે કે આચરણના. સ્વસ્ય વૃતસ્ય પોતાના આચરણના, પોતાની જે વર્તન છે, વાણી છે એના, પોતાની વર્તણૂકના. રક્ષિતા એટલે કેવા? તો કે રક્ષક. જીવલોકસ્ય સમસ્ત જીવલોકના, જીવાત્મા છે એમની દુનિયાના. તો જીવલોક શબ્દનો વિગ્રહ કરીશું તો જીવાનામ લોકઃ તસ્ય. જુઓ, જીવાનામ લોકઃ તસ્ય ષષ્ઠી તત્પુરુષ સમાસ બનશે. જ્યારે પરમ તપઃ, પરમ તપઃ એટલે કેવા? શત્રુઓને પીડનારા. તો પરમ તપ શબ્દનો વિગ્રહ કરતા પરાન તાપયતિ ઇતિ પરમ તપઃ, ઉપપદ તત્પુરુષ સમાસ, શત્રુઓને પીડનાર. કેવા છે રામ? તો રામના ગુણોનું વર્ણન કરતા કહ્યું છે કે તે રામ પોતાના આચરણના રક્ષક, પોતાના બંધુઓના પણ રક્ષક, જગતના તેમજ ધર્મના રક્ષક છે અને શત્રુઓને સંતાપ આપનારા છે. મિત્રો, રામના ગુણોનું વર્ણન કરતા કહ્યું છે કે રામનું આચરણ, રામનું વર્તણૂક એ કેવું છે? રક્ષક છે. એ પોતાનું પણ રક્ષણ કરી શકે છે, પોતાના બંધુઓના પણ રક્ષક, એટલે કે એમના જે બંધુ છે એ એમના ભાઈ ભાંડુ, એમના પણ એ રક્ષક છે. જગતના એટલે કે સમસ્ત જગત, આખી દુનિયાના, તેમજ ધર્મના એટલે કે ધર્મનું જે સત્યના માર્ગે ચાલે છે, જે ધર્મનું પાલન કરે છે, એમના પણ એ રક્ષક છે. અને એ શત્રુઓને કેવા છે? પીડા આપનારા છે. શત્રુઓને એ સંતાપ આપનારા છે. સંતાપ એટલે કે દુઃખ અથવા તો પીડા. તો એવા રામ પોતાના આચરણના રક્ષક, પોતાના બંધુઓના પણ રક્ષક, જગતના રક્ષક તેમજ ધર્મના રક્ષક છે અને શત્રુઓને સંતાપ આપનારા છે. હવે જોઈશું શ્લોક નંબર 4. તસ્ય સત્યાભિસંધસ્ય વૃદ્ધસ્ય વચનાત પિતુ સભાર્ય સહ ચ ભ્રાતા વીર પ્રવજિતો વનમ. શું કહે છે? સત્યાભિસંધસ્ય એટલે કે સત્ય આચરણના સંકલ્પવાળા, વૃદ્ધસ્ય પિતુ, વૃદ્ધ પિતા કોણ? દશરથ. વચનાત, એમના વચનને લીધે, એમના કહેવાથી, વનમ એટલે કે વનમાં, પ્રવ્રજિત પ્રસ્થાન કર્યું. તે સત્ય આચરણના સંકલ્પવાળા રામ વૃદ્ધ પિતા દશરથના કહેવાથી વીર રામે પોતાની પત્ની સીતા સાથે અને ભાઈ લક્ષ્મણ સાથે વીરમાં પ્રસ્થાન કર્યું. ભ્રાતા એટલે ભાઈ અને એમની ભાર્યા, ભાર્યા એટલે પત્ની. તો શ્રીરામની ભાર્યા કોણ? સીતા માતા. અને શ્રીરામના ભ્રાતા વીર લક્ષ્મણ. તો રામજીએ એમના પિતાના દશરથના કહેવાથી એમને પોતાની પત્ની સીતા અને ભાઈ લક્ષ્મણ સાથે વનમાં પ્રસ્થાન કર્યું, એટલે કે વનમાં જવા માટે એ તૈયાર. તો મિત્રો, એવું કહેવાય છે કે દશરથના પત્ની જે છે કૈકેયી, એ કૈકેયીને એમની દાસી મંથરા કે તેમના દ્વારા એમની કાન ભંભેરણી કરવામાં આવી અને પછી તેમને કહેવામાં આવ્યું કે રામજીએ જે તે સમયે રાજા દશરથે કૈકેયીને વરદાન આપેલું, તે સમયે કૈકેયી માતાએ કહ્યું હતું કે હું સમય આવે એ વરદાનને માગીશ. અને પછી એ એમને વરદાન ક્યારે મળ્યું હતું? તો કે એક સમયે રાજા છે એ યુદ્ધમાં હતા અને એમનો જે સારથી છે એમને બાણ વાગ્યું. એ સમયે આ કૈકેયી છે તે ખૂબ જ સરળતાથી એ રાજા દશરથના રથને એ આ જે સૈનિકો છે એમની નજરમાંથી બચાવીને રાજા દશરથનો એમને જીવ બચાવ્યો હતો. અને એ સમયે રાજા દશરથે એમને બે વચન માગવાનું કહ્યું હતું. ત્યારે કૈકેયીએ એવું કહ્યું હતું કે હું સમય આવે એ વરદાન માગીશ. હવે મંથરાના કહેવાથી જ્યારે ભરત અને જે એમના બંને પુત્રો છે તે મામાના ઘરે હતા, ભરતને શત્રુઘ્ન, અને દાસીના કહેવાથી જ્યારે રામનો રાજ્યાભિષેક થવાનો હતો ત્યારે કૈકેયી માતાએ દશરથ પાસે બે વરદાન માગ્યા. કયા બે વરદાન? તો કે પહેલું વરદાન કે શ્રી રામને 14 વર્ષનો વનવાસ થાય અને એમનો જે પુત્ર ભરત છે એ ભરતને રાજ્ય ગાદી મળે. આપણે જોયું તો કે હમણાં જ આ લોકડાઉનનો સમય ગયો તે સમયે આપણે આ રામાયણની સિરિયલ ફરીથી બતાવતા, બરાબર? અને આપણે બધાએ જોઈ જ છે, આપણે રામાયણથી પરિચિત જ છીએ. વિશેષ ન કહેતા કે રામજી જ્યારે વનમાં જાય છે ત્યારે તેમની પત્ની સીતાજી એ ખૂબ જ આદર્શ પત્ની હતા અને તેમને પણ કહ્યું કે જનક રાજાએ એમની દીકરીને આશીર્વાદ આપ્યા હતા કે તું હંમેશા તારા પતિની સાથે રહેજે. એટલે એ પણ પોતે સીતાજી વનમાં રામજી સાથે જવા તૈયાર થાય છે, જ્યારે લક્ષ્મણ છે એ એમની માતાની આજ્ઞા લે છે અને કહે છે કે મારા ભાઈ અને ભાભી કે જેમની હું રક્ષા કરી શકું વનમાં, તો એ માટે તમે મને પણ આજ્ઞા આપો. અને મિત્રો, રામાયણમાં રામના જે પત્ની છે ઉર્મિલા, તો કે ઉર્મિલાનું એ પાત્ર પણ ખૂબ સરસ રીતે રામાયણમાં નિરૂપાયું છે. તો કે ઉર્મિલા છે એ પણ એક પણ હરફ ઉચ્ચાર્યા વગર લક્ષ્મણજીને રામ સીતાની સાથે જવા માટે એ આજ્ઞા આપે છે. તો આ રીતે રામ એમને વનમાં જવા માટે પોતાની પત્ની સીતા અને તેમના ભાઈ લક્ષ્મણ સાથે વનમાં પ્રસ્થાન કર્યું. હવે આપણે આગળનો શ્લોક જોઈશું. અત્યારે રામજી છે એ વનમાં જાય છે, પછી વનમાં રામજી સાથે કેવી કેવી ઘટનાઓ બને છે તે ઘટનાઓનું વર્ણન આપણે બીજો ભાગ છે એ ભાગ 2માં જોઈશું. જય હિન્દ, જય ભારત.